બગસરા તાલુકામાં ગત ચોવીસ જુલાઈના રોજ પડેલા ભારે વરસાદથી ખેતીના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોના ખેતરમાં જમીન ધોવાણ અને પાક સર્વે કરી વળતર આપવાની માંગ સાથે મામલતદારને અમરેલીના બગસરા તાલુકામાં દિવસે અતિ ભારે વરસાદથી ખેડૂતોના પાકને અને જમીન ધોવાણ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય ત્યારે અમરેલી જિલ્લા કિસાન કોંગ્રેસના સત્યમભાઈ મકાણી અને બગસરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતની આગેવાની હેઠળ બગસરા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતોની ઉપસ્થિતિમાં આવેદન પત્ર આપી ભારે વરસાદથી થયેલું જમીન ધોવાણ અને ખેત પાકનું વળતર આપવાની માંગણી કરી હતી ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ખેડૂતોનું સ્થળ પર સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે ત્યારે આ પાંચ થી સાત દિવસમાં સર્વે કરવામાં નહીં આવે તો ગાંધી ચિંદે માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી સાથે જય જવાન જય કિસાનના નારા લગાવી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી બગસરા તાલુકાના ખેડૂતોની અત્યારે દયનીય પરિસ્થિતિ થઈ રહી છે અમે હમણાં કોંગ્રેસ પરિવાર પાર્ટી અને બધા કાર્યકરોને સાથે રાખીને ગામડાના સર્વે કર્યા જેથી કરી ખેડૂતો અત્યારે કંગાળ બીનો છે પાકના ધોવાણો થયા છે ત્રણ ત્રણ વખત ખેડૂતોએ પાક વાવેલા છે ખેતરું પણ ધોવાણા છે જેથી કરીને આજે અમે શ્રીને આવેદન આપવા જઈ રહ્યા છીએ તો કે એટલેથી સરકારને પણ ખબર પડે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે અને ખેડૂતોને ઉગારશે નહીં તો ખેડૂત દિન પ્રતિદિન પાછળ રહેતો જાય ખેડૂત થકી તો આપણે બધા ગામડા શહેર બધાય છે જેથી કરીને અને અમે આજે રોજ મામલતદારશ્રીને આવેદનપત્રક આપી રહ્યા છીએ ચોવીસ સાથે બગસરા તાલુકામાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલો હતો તેના કારણે બગસરા તાલુકાના બહુ જાજા ગામડાની અંદર ખેતરોની અંદર પાણી ફરી વળ્યા નહેરના પાણી જેના કારણે ખેતરો ધોવાઈ ગયા છે અને પાક પણ નષ્ટ પામેલો છે તેના કારણે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અમે છેલ્લા ચાર દિવસથી ગામડે ગામડે જઈ ખેડૂતોની વેદના જાણી કે ખેડૂતોને કેટલો પાક નુકસાન થયો છે અને ખેડૂતો કેવા કેવી પ્રકારની મહેનત મજૂરી કરી રહ્યા છે તેના ભાગરૂપે આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલું છે અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તેનું સર્વે કરવામાં આવે સર્વે કરી અને ખેડૂતોને જે મળવાપાત્ર વળતર હોય તે તાત્કાલિક ધોરણે વળતર મળવામાં આવે તો ખેડૂત પાછું બેઠો થઈ શકે અને પોતાની જે રોજગાર છે જે જે કર્જમાં ડૂબેલો છે ખેડૂત તે કરજામાંથી બહાર નીકળી શકે આગામી દિવસોમાં અમારી પાસે એક જ હથિયાર છે ગાંધી ચિંધિયા માર્ગે આવનારા દિવસોમાં અમારે જો મજબૂર બનવું પડશે તો અમે આંદોલન પણ કરશું